રીંગરોડ શિવશક્તિ માર્કેટની આગ પ્રકરણમાં આજે સવારે એસવીએનઆઈટીની ટીમ દ્વારા માર્કેટના સ્ટ્રક્ચરની તપાસ માટેની પ્રાથમિક તપાસ હાથ ધરવામાં આવી છે અને સંભવત આગામી પખવાડિયામાં આ અંગેનો રિપોર્ટ સબમિટ કરવામાં આવશે. એસવીએનઆઈટીના રિપોર્ટ બાદ જ વહીવટીતંત્ર દ્વારા અંતિમ નિર્ણય લેવામાં આવશે. રીંગરોડ શિવશક્તિ માર્કેટમાં ફરી પાછો કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ડિંડોલી, નવસારી બજાર અને કતારગામ એન એમ ત્રણ ફાયર સ્ટેશનના ફાયર બ્રિગેડ ઓફિસરો અને ફાયર જવાનો ફાઇટર, ટેન્કર, બાઉઝર, સીડી અને લાંબી લચાક વોટર પાઇપ લઈને સ્થળ પર સ્ટેન્ડ બાય મૂકવામાં આવ્યા છે. સવારે ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા ઘટના બાદનું નિરીક્ષણ કરવામાં આવ્યું હોવાનું ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું હતું. મંગળવારના રોજ શિવશક્તિ માર્કેટની બેઝમેન્ટમાં શોર્ટ સર્કિટને કારણે આગ ફાટી નીકળી હતી. આગમાં એકનું મોત નીપજ્યું હતું અને ફાયર વિભાગે ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે બીજા દિવસે વહેલી સવારે અચાનક જ આ જ માર્કેટમાં પુનઃ આગ ફાટી નીકળી હતી અને ગણતરીના સમયમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. છત્રીસ કલાકની સતત મહેનત અને પચાસ લાખ લીટર પાણીનો ઉપયોગ બાદ માર્કેટમાં પ્રસરેલી આગ પર કાબુ તો મેળવવામાં સફળતા સાંપડી હતી, પરંતુ માર્કેટના સ્ટ્રક્ચરને ભારે નુકસાન પહોંચ્યું હોવાની આશંકાઓને પગલે વહીવટીતંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે હાલમાં માર્કેટ સીલ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અગ્નિકાંડ દરમિયાન ભીષણ ગરમીને કારણે માર્કેટના સ્લેબ, બીમ અને કોલમને ભારે નુકસાન થયું હોવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આજે સવારે એસવીએનઆઈટીમાં ફરજ બજાવતા સિનિયર પ્રોફેસર ડોક્ટર અતુલ દેસાઈ તેમની ટીમ સાથે માર્કેટ ખાતે પ્રાથમિક તપાસ માટે પહોંચ્યા હતા. આગામી બે ત્રણ દિવસ સુધી માર્કેટના સ્ટ્રક્ચરની પ્રાથમિક તપાસ બાદ પંદર દિવસમાં એસવીએનઆઈટી દ્વારા વિસ્તૃત રિપોર્ટ આપવામાં આવશે. રિપોર્ટના આધારે આગમાં સ્વાહા થઈ ચૂકેલ માર્કેટ સલામત છે કે જોખમી છે તે અંગેનો ચિતાર મળશે. આ અંગે પ્રોફેસર ડોક્ટર અતુલ દેસાઈએ તપાસ પ્રક્રિયા અંગે વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે વિકરાળ આગને કારણે માર્કેટમાં ભીષણ ગરમીથી કેટલું નુકસાન પહોંચ્યું છે તે અંગે ત્રણ અલગ અલગ તબક્કામાં તપાસ હાથ ધરવામાં આવશે, જે પૈકી માર્કેટનો કેટલો હિસ્સો સુરક્ષિત છે અને કેટલો હિસ્સો અસુરક્ષિત છે તે અંગે નિર્ણય લેવામાં આવશે. જ્યારે આગને કારણે માર્કેટના કેટલા હિસ્સાને નુકસાન પહોંચ્યું છે, જે રિપેરિંગ થઈ શકે છે, તે અંગેની પણ તપાસ કરવામાં આવશે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આગને કારણે માર્કેટમાં જે ક્રેક પડી છે તેની પેટર્ન અને કોલમ, બીમ કેવી રીતે ફાટ્યા છે તેના આધારે રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. એફએસએલે પણ ઘટના સ્થળ પરથી નમૂના એકત્ર કરવાની કામગીરી હાથ ધરી છે.
હાલમાં આજે એક તારીખ થઈ છે, એક ત્રણ બે હજાર પચીસના રોજ સવારે સુરત ફાયર બ્રિગેડની ત્રણ ટીમ શિવ માર્કેટમાં સ્ટેન્ડ બાય પોઝિશનમાં હાજર છે. સાડે પચીસથી ત્રીસ જવાન જેટલા સ્ટેન્ડ બાય મૂકવામાં આવેલા છે. હાલમાં ઉપરી અધિકારીઓ અને સરકાર તરફથી જે શિવ માર્કેટના એસોસિએશન છે એમના એમના માણસો અને પોલીસ ડિપાર્ટમેન્ટ, ફાયર ડિપાર્ટમેન્ટ અને એફએસએલની ટીમો હાલમાં માર્કેટની અંદર કઈ દુકાન બળી જવા પામેલ છે અને કઈ બચી જવા પામેલ છે તેનું સર્વે હાલમાં કરી રહ્યા છે અને એમાં કમસે કમ વેપારીને કહી શકાય કે ભાઈ, તમારી દુકાન બળી ગઈ છે, તમારી બચી ગઈ છે. એટલે કમસે કમ વેપારીઓ જે હમણે એક સવાલ ઉઠાવે છે કે અમારી દુકાનોનું શું પોઝિશન છે, એ જાણવા માટે ઉચ્ચ અધિકારીઓએ છે ડિસિઝન લઈને હાલમાં ચાર ટીમ ભેગી થઈ અને સર્વેની કામગીરી ચાલે છે.